આ ત્રણેયનો અલગ અલગથી નહીં, ત્રણેયનો એકી સાથે કપાસ ઉપર છંટકાવ કરવાનો છે. તો તમને બતાવું. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું અને હું આવી ગયો છું ખેતરમાં અને ખેતરની અંદર ખૂબ જ તડકો પડે છે અને આપ જોઈ શકો છો હું પરસેવાથી નાહી લીધું હોય એવું લાગે છે અને પસીનો પસીનો થઈ ગયું છે પૂરું શરીર. કાંઈ નહીં, પણ એ તો કુદરતી છે. પહેલાં તો લોકો વરસાદ પડતો તો ત્યારે એમ કહેતા હતા કે વરસાદ રહી જાય તો સારું, અને હવે વરસાદ રહી ગયો છે અને તડકો બહુ લાગે છે તો હવે એમ કહે છે કે તડકો ના હોય તો સારું. તો હવે કુદરત પણ શું કરે એમાં, ઠીક છે. તો આવું બધું છે. તો આજે તમે આ વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ જ ઉપયોગી એવી માહિતી આપવાનો છું કે કપાસમાં ગ્રોથ કઈ રીતના આવે અને મારા કપાસ આટલા સરસ કેમ છે અને શું શું કાળજી લેવી પડે, તો આ બધું જ મેં કહેવાનું છું આ વિડીયોમાં. કઈ એ દવા છે, કેટલા એમએલ નાખવાની છે અને કઈ દવાનો છંટકાવ કરવાનો છે, એ બધી માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો, ઠીક છે મિત્રો. અને આપ જોઈ શકો છો સામે સૂરજની ગરમી, તો સૂરજની તડકાથી આ ગરમી થઈ ગઈ છે. તો ઠીક છે, હા, ખૂબ જ મહેનતથી આ વિડીયો બનાવું છું, તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા મિત્રો, ઠીક છે મિત્રો. તો ચાલો હવે તમને માહિતી આપું. તો મિત્રો આ કોઈ ફેક વસ્તુ નથી, જે છે તમારી સામે જ છે. આપ જોઈ શકો છો કપાસ, તમને બતાવું એની હાઇટ આપ જોઈ શકો છો આટલા ઊંચા છે કપાસને ગ્રોથ એની જો તમે કેવી સરસ મજાની છે. તો તમને બતાવું એના ઝીંડવાઓ પણ આ છે ઉપર સુધી, આ જોઈ શકો છો, આ ઉપર સુધી છે, આ જોઈ શકો ઉપરથી નીચે સુધી આ જોઈ શકો છો તમે, આ જોઈ લો. તો આ ઝીંડવાઓ બધા એક નહીં, એક કપાસમાં નહીં, આ બધી જગ્યાએ છે. આપ જોઈ શકો છો કેટલા ઝીંડવાઓ છે, આપ જોઈ શકો છો. આ જોઈ જો, આ છેક ઉપર સુધી છે, દેખાય છે. તો આ બધું એ રીતના છે કે આપણે જે દવા છાંટી છે એનો અને ખેતીમાં જે મેં કઈ દવા છે એ તમને આગળ બતાવું છું. તો એ દવાથી ખૂબ ઉપયોગી સાબિત થઈ છે દવા અને ખૂબ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. તો તમને પણ બતાવું એમ કરીને બતાવ્યું હતું, તો જોઈ શકો છો આપ. તો ચાલો તમને બતાવું મેં એ દવાનું નામ અને કઈ રીતના છાંટવાની છે અને કેટલા એમએલ સુધીની છાંટવાની છે એ બધી જ માહિતી તમને આપું છું. તો વિડીયોમાં બન્યા રહેજો, ઠીક છે મિત્રો.
તો મિત્રો, આ તો ખાલી શરૂઆતના દિવસો છે એટલે આટલા ઝીંડવાઓ છે. પછી તો એ ડાળનો વિકાસ થશે ને એટલે ઝીંડવાઓ પણ વધી જશે ને વરસાદ નહીં પડે ને તો સૌથી સારું, કારણ કે વરસાદ પડે ને તો આ રીતના ફૂલ હોય એ નીચે પડી જાય છે, એનાથી નુકસાન થાય છે. પણ હવે વરસાદ પડવાનો નથી તો આશા રાખીએ કે ખૂબ જ સરસ એવા ઝીંડવા લાગી જાય કપાસને, અને એ થવાનું જ છે મિત્રો, કારણ કે કપાસ તમે જોઈ શકો છો કેટલા લીલાછમ છે અને સરસ છે, સરસ એવી ગ્રોથ આવી છે. તો ચાલો તમને દવા બતાવું અને કઈ રીતના છાંટવાની છે, કેટલા એમએલની છે, કેટલા એમએલ છાંટવાની છે એ તમને બતાવું છું. એનાથી જીવાત હોય કે ચૂસિયાઓ હોય કે ઈયળ હોય કે એનો પણ નાશ થઈ જાય છે. અને સાથે સાથે એક દવા બતાવું છું જેનાથી કપાસમાં પણ તે વધવા લાગે છે અને એનાથી ગ્રોથ પણ સારી આવે છે. તો યુરિયા ખાતર નાખ્યું હોય ને એટલું જ રિઝલ્ટ એ દવામાં છે. તો તમને બતાવું એ દવા. તો મિત્રો, જોઈ શકો છો આ દવા છે, એનું નામ છે થીમ નામ છે એનું. અને આ બીજી દવા છે એ ઇફકો કંપનીની છે, યુરિયા નેનો યુરિયા. અને આ છે કરેક્ટ. જે આ દવા અને આ દવા છે એ ઈયળો માટે છે અને આ દવા છે એ છે નેનો યુરિયા કપાસના વિકાસ માટેની એ દવા છે. ને આ ત્રણેયનો અલગ અલગથી નહીં, ત્રણેયનો એકી સાથે કપાસ પર છંટકાવ કરવાનો છે. તો તમને બતાવું. તો મિત્રો, ગરમી પણ બહુ થાય, ખૂબ જ આજે ગરમી થાય છે ને આપ જોઈ શકો છો પસીનો પણ તમને બતાવું. આ જે છે કરેક્ટ દવા એ છે જીવાતની નાશક માટે. તો એનો છંટકાવ આપણે 35 ml લેવાની છે, ઠીક છે. આ 35 ml લેવાની છે. અને આ છે નેનો યુરિયા, નેનો યુરિયા તરલ છે, એ 2 ચમચી લેવાની છે, એટલે કે લગભગ 5 કે 10 ml જેટલી. ને આ છે થીમ, આ 3 ચમચી લેવાની છે, 3 ચમચી, અંદર ચમચી પણ આવે છે, તો એ 3 ચમચી લેવાની છે. તો આ ત્રણેયનો એક પંપમાં, એક જ પંપમાં લેવાની છે અને એક જ પંપમાં મિક્સ કરવાની છે આ દવાઓને. એમએલ તમને કીધા એમ આ 35 ml લેવાની છે, કરેક્ટ નામ છે એનું, એ 35 ml. Nano urea 10 ml અને આ થીમ કંપનીની છે મમરી ટાઈપ દવા આવે છે, એ 3 ચમચી લેવાની છે. તો આ ત્રણેયનો મિક્સ કરીને પછી એક પંપ બનાવીને કપાસની અંદર છંટકાવ કરવાનો છે. જેટલું તમારા કપાસ વધારે છે એ પ્રમાણે એક પંપની આ દવાની માહિતી આપી છે, એ રીતના એક પંપમાં આટલો દવાનો ઉપયોગ કરીને તમારે છંટકાવ કરવાનો છે અને પછી તમે જોજો એનું રિઝલ્ટ કેવું સરસ આવે છે. ઠીક છે મિત્રો, તો કપાસમાં ગ્રોથ આવશે અને સરસ એવા તમારા કપાસ પણ થઈ જશે. ઠીક છે મિત્રો, તો તમને અમારા કપાસની જુઓ તમે છે ને? તો એટલા માટે મારા કપાસમાં સરસ એવો ગ્રોથ આવ્યો છે, એટલે તમને માહિતી આપવાની સમજીને હું આ વ્લોગ બનાવ્યો છું. જો વ્લોગ તમને ગમ્યો હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો, ઠીક છે? અને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, ઠીક છે મિત્રો?